ભાજપના વધુ એક ધારાસભ્ય મતદારોને ધમકી આપતા વિવાદમાં સપડાયા છે. વાત છે દાહોદની અનામત બેઠક ફતેપુરાના ધારાસભ્ય રમેશ કટારાની. રમેશ કટારાએ આદિવાસી મતદારોને ધમકી આપ્યાનો વિડીયો વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં ramesh katara મતદારોને ધમકાવતા કહે છે કે Modi સાહેબે કેમેરા મૂક્યા છે, કોણ ભાજપને મત આપે છે અને કોણ કોંગ્રેસને એ Modi સાહેબ દૂર બેઠા બેઠા જુએ છે. Ramesh Katara એવી પણ ડંફાસ મારી કે કોના બૂથમાં કેટલા મત નીકળ્યા એ Modi જુએ છે, એટલે જો મત ઓછા મળ્યા તો ઝૂંપડાના પૈસા પણ નહીં આપે, મત ઓછા મળ્યા તો કામ પણ ઓછું થશે અને મત નહીં આપો તો સરકારી લાભ નહીં મળે. કોંગ્રેસે આ રીતે મતદારોને ધમકાવવાના આરોપસર ધારાસભ્ય રમેશ કટારાની ચૂંટણી પંચમાં ફરિયાદ કરવાનું નક્કી કર્યું છે.
તમારે મશીન પર કોને વોટ આપવો એ તમારે મય બરાબર મશીન જે ભાભોર સાહેબનો ફોટો લગાડેલો હોય, કમળનું નિશાન હે, પછી બટન શબ્દોનો ઘણી જગ્યાઓ જાણતા શબ્દ હોય. પણ આ વખતે Modi સાહેબે કેમેરા મિલ્યા હે, કોણ ભાજપને મત આલે ને કોણ કોંગ્રેસમાં આલે. તો પછી આવું ત્યાં Modi સાહેબ બેઠો બેઠો ભાળે કે આની બૂથમાં આટલા મત નીકળ્યા તે કામ ઓછું હાલવાનું, બધા ઝોપડાના પૈસા હું નહીં નાખે. આ જન.